તાલુકાના ગામે સ્વતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી ગામના સરપંચ પ્રદીપભાઈ દવે દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું સ્કૂલના બાળકો દ્વારા આન બાન અને સાંજ સાથે રાષ્ટ્રગીત તેમજ સાંસ્કૃતિક કલાકૃતિ રજૂ કરવામાં આવી તેમજ નારા બોલાવવામાં આવ્યા તેમજ વિધ પ્રવોચન પણ આપવામાં આવ્યા ફતેગણ સ્કૂલના આચાર્ય તૃષાબેન દવે દ્વારા બાળકોને ઘણા દિવસથી સ્વતંત્રતા દિવસની તૈયારી કરવામાં આવી જે ભાગરૂપે બાળકો દ્વારા ખૂબ જ સારું પ્રદર્શન કરવામાં આવ્યું સ્કૂલના બાળકોને ફતેગઢ ગામના સરપંચ પ્રદીપભાઈ દવે ઉપસરપંચ હસમુખભાઈ સાંગાણી તેમજ ભરતભાઈ મકવાણા દ્વારા બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા આ તકે ઉપસ્થિત ફતેગઢ ગામના સરપંચ પ્રદીપભાઈ દવે ઉપસરપંચ હસમુખભાઈ સાંગાણી તેમજ ભરતભાઈ મકવાણા સહિતના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા મારું નામ દવેત તૃષા છે હું ફતેગઢ પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે નોકરી કરું છું આજ રોજ પંદરમી ઓગસ્ટના ફતેગઢ પ્રાથમિક શાળામાં ઉજવણી કરવામાં આવી હતી જેમાં ધારાસભ્યશ્રી શ્રી તથા ગ્રામજનો પણ બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા હતા જેમાં ધોરણ ચાર અને પાંચના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ દેશભક્તિના ગીતોનો વિવિધ ગીતોમાં પર ડાન્સ કર્યો હતો તેમજ મહાત્મા ગાંધી સુભાષચંદ્ર બોઝ સરદાર વલ્લભભાઈ પટેલ મારો દેશ ભારત વિશે માહિતી આપી હતી આમ સુચારુ રીતે કાર્યક્રમ સરસ રીતે સંપન્ન થયો હતો આ આતકે ગ્રામજનો સરપંચ શ્રી અને ધારાસભ્ય શ્રી બધાનો ખૂબ ખૂબ આભાર ચાલો વંદે માતરમ મારું નામ રમે પ્રદીપ અરવિંદભાઈ ફટેગઢ સરપંચ શ્રી આજ રોજ ફટેગઢ પ્રાથમિક શાળા નિમિત્તે વંદે ભોજ વંદન કાર્યક્રમ સ્વાતંત્ર દિવસની અંદર ખૂબ સરસ આયોજન કરેલ લોક ગ્રામજનો બધા હાજર રહી અને બાળકો દ્વારા નારાઓ ખૂબ સરસ અભિનયો રાષ્ટ્રગીતનો આયોજન કરવામાં આવેલ ખૂબ જ સરસ રીતે આયોજન ધ્વજવંદન કાર્યક્રમમાં જય હિન્દ વંદે માત્ર મસ્ત